મોરબીના જેલ રોડ પર આવેલા બોરીચાવાસના પાછળના ભાગે જે છે છેલ્લા લગભગ અઠવાડિયા થયા દરરોજ એક બે એક બે ભૂંડ જે છે મરે છે. એમાં છેલ્લા 2-3 દિવસ થયા 10થી 12 જેટલા ભૂંડ મરેલા છે. આ ભૂંડ મરવાના કારણે અહીંના લોકોને જે છે તે અહીંયા રહી પણ નથી શકતા, બાળકો પણ જે છે એ બીમાર થઈ રહ્યા છે. તમે જોઈ રહ્યા છો કે અત્યારે અહીંયા તમામ લોકો જે છે કે હાલવું હોય તો પણ મોઢે બાંધીને ચાલવું પડે છે તેવી પરિસ્થિતિ છે. આ અંગે આજે મહાનગરપાલિકાએ રજૂઆત કરવા ગયા હતા ત્યારે કીધું હતું કે આવી જશે પછી. ત્યારે જોયું છે કે જો અહીંયા કોઈ રોગચાળો ફાટે તે પહેલાં મહાનગરપાલિકા આનો કોઈ નિકાલ કરે છે કે કેમ તે પણ જરૂરી, કારણ કે અહીંયા કરે તો જ જરૂરી છે, નિકાલ કરવો પણ જરૂરી છે. કારણ કે છેલ્લા 10 દિવસથી આ પરિસ્થિતિ છે. છેલ્લા એમાં 3-4 દિવસ છે વધારે છે, 12થી 15 જેટલા ભૂંડ મરી ગયા હોવાનું અહીં સ્થાનિકો અહીંયા જણાવી રહ્યા છે.
સેનાજબેન છે, બોરીચાવાસમાં સાહેબ, આ ચરમરિયા દાદાનું મંદિર આગળ છે, મંદિરના પાછળ. હા, મહાણ છે. મહાણમાં 15-20 ભૂંડડા મર્યા છે. ગંધ છે, આપણે રહેવાતું નથી, ગંધ છે, રહેવાતું નથી.
બરોબર. કેટલા દિવસથી
આ તો 4-5 દિવસ મરે છે ને નાખી આવે છે. આજે તો બહુ ઢગલા થઈ ગયા છે તો અમારે આવું પડે. હીરું નીકળી છે એમાં.
એક ખૂટીયો મરી ગયો છે.
ખૂટીયો મરી ગયો છે, હોકડા આગળ પડ્યો છે. હવે આ નગરપાલિકા એમ કહે કે તમે વયા જાઓ, ફરિયાદ કરી છે તો બફર લગી આવશે. હવે બફર લગી દવાખાનું ભરાઈ જશે.
કેટલા લોકો માંદા છે?
અત્યારે તો ત્રણ છોકરા માંદા છે. અમારે તો ઉલટી થાય છે, રહેવાતું નથી અમારે. હા, એમ. હવે અત્યારે તાત્કાલિક કઢાવો તો મજા આવશે અમને, નકામાં દવાખાનું ભરી જશે. જો હાલ લગી દવાખાનામાં જગા ન થાય. હા હા, સરકારી પાયખાના હે અહીંયા, ન્યાય પડ્યા છે અને આમાં પાછળ પડ્યા છે. હા.
ભૂંડરા અહીંયા આવીને મરી જાય?
હા, અહીંયા જ મરે છે, રખડે છે અહીંયા જ, એનો અડ્ડો જ ઈ છે બાવરિયામાં છે. હા, એમ ઈ અત્યારે એમ કીધું હોય કે બપોર લગી આવશે, તમે વયા જાઓ. આજે તો શનિવારે, કલ તો રવિવારે આવશે નહીં. અત્યારે તાત્કાલિક આવે તો સારું, નકર માંદા પડશે, જવાબદારી કોણ લેશે? ગુજરી ગયા છે. મહેમાન બેહવા આવે છે અમારા આગળ તો આ ગંધમાં રહેતા નથી, 5 મિનિટમાં વયા જાય છે. મહેમાન આવે છે, વયા જાય છે. અમારા બા ગુજરી ગયા છે.